Secular Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મકરપુરા જીઆઈડીસી ખાતે બંધ કંપનીના શટરના નકુચા તોડી 1.75 લાખ રૂપિયાના સામાનની ઘરફોડ ચોરી કરી બોલેરો પિકઅપ ગાડીમાં લઈ જનાર રીઢા આરોપી સહિત 3 આરોપીને પકડી પાડી રાત્રિ ઘરફોડ ચોરીનો ગુનો ડિટેક્ટ કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ.
વડોદરા શહેરના માંજલપુર પોલીસ સ્ટેશન ખાતે બીએનએસ કલમ 305 એ, 314(4) મુજબનો અનડિટેક્ટ ઘરફોડ ચોરીનો ગુનો ગઈ તારીખ 20/3/2025ના રોજ નોંધાયેલ. આ ગુનાના ફરિયાદીના મકરપુરા જીઆઈડીસી ખાતે જીપી ઇન્ડસ્ટ્રીઝ નામની કંપનીના શટરના બંને બાજુ મારેલા તાળાના નકુચા કોઈ ચોર ઇસમ 12/3/2025ના રાત્રિના 8 વાગ્યાથી 13/3/2025ના સવારના 8 વાગ્યાના સમય દરમિયાન તોડી શટર ઊંચું કરી કંપનીમાં પ્રવેશ કરી કંપનીમાંથી નાના તથા મોટા જોબ નંગ 38, વજન આશરે 1300 કિલો, કિંમત રૂપિયા 1,75,000ની મત્તાની ચોરી કરી લઈ જઈ ગુનો કરેલ. ઉપરોક્ત ઘરફોડ ચોરીના બનેલ અનડિટેક્ટ ગુનામાં સંડોવાયેલ આરોપીઓને સત્વરે શોધી કાઢવાની તેમજ આ બનેલ ઘરફોડ ચોરીમાં ગયેલ મુદ્દામાલને શોધી કાઢવાની સૂચના માનનીય પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલ સાહેબનાઓ તરફથી મળેલ. ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી યુવરાજસિંહ જાડેજા તથા એસીપી એચ એ રાઠોડ સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચની તમામ ટીમો આ લાખો રૂપિયાની થયેલ ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલ આરોપીઓને મુદ્દામાલની શોધ અને ગુનો જાહેર થયેલ ત્યારથી શરૂઆતથી આ બનેલ ઘરફોડ ચોરીના ગુનાઓમાં સંડોવાયેલ આરોપીઓની સતત શોધમાં રહેલ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવર નાઓને ઉપરી અધિકારીઓની સૂચના અનુસાર આ ઘરફોડ ચોરીનો અનડિટેક્ટ ગુનો શોધી કાઢવા માટે આયોજનબદ્ધ રીતે ક્રાઇમ બ્રાન્ચના police sub inspector BS વાળા તેમજ police sub inspector H J Rathwa નાઓની તેઓની ટીમ માણસો સાથે આ ઘરફોડ ચોરીના ગુનાઓમાં સંડોવાયેલ આરોપીઓ અંગે ટેકનિકલ, સીસીટીવી અને હ્યુમન સોર્સ આધારિત સતત તપાસ કરવામાં આવેલ. આ કરવામાં આવેલ તપાસ દરમિયાન ટીમને માહિતી મળેલ કે તરસાલીના આદર્શનગર ખાતે રહેતા સમીર પઠાણ તથા મયુર ઉર્ફે પુષ્પા રાઠોડ નાઓએ તેમના મળતિયાઓની સાથે મળી ઉપરોક્ત મકરપુરા જીઆઈડીસી ખાતેના કારખાનામાંથી ઘરફોડ ચોરીનો ગુનો કરેલ છે અને હાલમાં સમીર તેમજ મયુર અને તેના મળતિયાઓ ચોરી કરવામાં વાપરેલ બોલેરો પિકઅપ સાથે તરસાલી ધાન્યાવી રોડ પર હાજર છે. તેમજ તેઓની બોલેરો પિકઅપ ઉપર ગુજરાતીમાં મોટા અક્ષરોમાં જય વડવાળા લખેલ છે તેવી માહિતી મળતા, જેથી ટીમ તુરંત જ માહિતીવાળી જગ્યા તરસાલી ધન્યાવી રોડ પર જઈ ખાતરી કરતા માહિતી મુજબની બોલેરો પિકઅપ ફોર વ્હીલ ગાડીમાં 3 ઇસમો, જેમાં એક હિમાંશુ શંકરભાઈ રબારી, રહેવાસી ગામ વડજ, તાલુકો ડભોઈ, જિલ્લો વડોદરા, બીજો મયુર ઉર્ફે પુષ્પા ઉર્ફે કિશન કાંતિભાઈ ઉર્ફે લાલજીભાઈ રાઠોડ, રહેવાસી ગામ કનાયડા, તાલુકો ડભોઈ, જિલ્લો વડોદરા, તેમજ ત્રીજો સમીર દિલાવરભાઈ પઠાણ, રહેવાસી આદર્શનગર, તરસાલી ધનિયાવી રોડ, વડોદરાવાળા મળી આવતા ત્રણેય ઇસમોની સઘન પૂછપરછ દરમિયાન આ ત્રણેય ઇસમોએ તેઓના અન્ય બે સાગરીત સાથે ભેગા મળી મકરપુરા જીઆઈડીસી ખાતે ઉપરોક્ત જણાવેલ કંપનીમાંથી નાના તથા મોટા જોબ નંગ 38, વજન આશરે 1300 કિલો, કિંમત રૂપિયા 1,75,000ની ચોરી કરેલાને આ ચોરી કરેલે કબૂલ મુદ્દામાલ સગેવગે કરવા તેઓ પાસે બોલેરો પીકઅપ ગાડીનો ઉપયોગ કરેલાનું જણાવતા આ પકડાયેલ ત્રણેય ઈસમો સામે કાયદેસરની કાર્યવાહી કરી આ ત્રણેય ઈસમો પાસેથી મળી આવેલ મોબાઈલ ફોન નંગ 3 તેમજ બોલેરો પિકઅપ તથા તપાસ કબજે કરી આ પકડાયેલ ઈસમોની વધુ પૂછપરછ અને તપાસ દરમિયાન આ ઘરફોડ ચોરી કરી મેળવેલ મુદ્દામાલ ભરૂચ ખાતે દહેજ પાસે ભંગારના વેપારીને માત્ર 40,000માં વેચી નાખેલાનું અને ભંગારના વેપારીએ આ ચોરીનો મુદ્દામાલ મેળવ્યા બાદ મુદ્દામાલને ઓગાળી તેની પ્લેટો બનાવેલ હોય તે તમામ મુદ્દામાલ તપાસ અર્થે કબજે કરવામાં આવેલ છે. આ સમગ્ર તપાસ દરમિયાન માંજલપુર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ઘરફોડ ચોરીનો ગુનો ડિટેક્ટ થતો હોય આ અંગે માંજલપુર પોલીસ સ્ટેશનને જાણ કરી આરોપીઓ તથા કબજે કરેલ મુદ્દામાલ માંજલપુર પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. રિપોર્ટર નઝીર શેખ સાથે આરિફ સૈયદ.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેકયુલર ગુજરાત ન્યુઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.